Na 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 na. यारो, जी भर के जी ले पल, लगता है आजकल दौर अपना आएगा। यारो, जो खुद पे हो यकीन तो जिंदगी हसीं तुझे कल बुलाएगा। यारो, जी भर के जी ले पल, लगता है आजकल दौर अपना आएगा। यारो, जो खुद पे हो यकीन तो जिंदगी हसीं तुझे कल बुलाएगा। है जुनून, है जुनून सा सीने में, है जुनून, है जुनून सा सीने में, है जुनून।
વિચાર રજૂ કરવા માંગુ છું. દરેક વ્યક્તિમાં કોઈને કોઈ ખાસ કૌશલ્ય હોય છે, જેમ કે વાંચવું, લખવું, બોલવું, સંગીત, ચિત્રકલા, રમતગમત, વિજ્ઞાન, ગણિત અને ટેકનોલોજી વગેરે. આ કૌશલ્ય આપણને માત્ર અભ્યાસમાં જ નહીં પણ સમગ્ર જીવનમાં સફળ બનવામાં મદદરૂપ થાય છે. કૌશલ્યથી આત્મવિશ્વાસ વધે છે. જ્યારે આપણે કોઈ કામ સારી રીતે કરીએ છીએ ત્યારે આપણું આત્મવિશ્વાસ વધે છે અને નવી તકની આગળ તરફ આગળ વધવા નવી પ્રેરણા મળે છે. સમયનું યોગ્ય આયોજન શીખી શકાય છે. કૌશલ્યના વિકાસ માટે અને નિયમિત મહેનત માટે સમયનું યોગ્ય આયોજન જરૂરી છે. તે જીવનમાં દરેક ક્ષેત્રે.
હું આઈટીનો અભ્યાસ કરી રહી છું. હું તેમાં IT information technology શીખી રહી છું. તેમાં કોમ્પ્યુટર સારો વિષય છે. તેમાંથી મને પ્રેરણા મળી છે અને હું કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવા માગું છું.
2 મિનિટ. હું આઈટીનો અભ્યાસ કરી રહી છું. વોકેશનલ એજ્યુકેશનમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું છે. હું 11-12 પછી નર્સિંગ કરવા માગું છું.
માં અભ્યાસ કરું છું. હું ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં હું ઘણું બધું શીખી છું. મારે આગળ કોમ્પ્યુટર ક્લાસમાં ડ્રોઈંગમાં જવું છે.
હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું આઈ
અને હું આઈપીએસ ઓફિસર બનવા માગું છું.
હું IT information ટેકનોલોજીનો અભ્યાસ કરું છું, માટે ભવિષ્યમાં મને IT subject કામ આવે. હું ભવિષ્યમાં સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા ઈચ્છું છું, તેથી મને આ સબ્જેક્ટ કામ આવશે, તે માટે મેં આ સબ્જેક્ટ પસંદ કર્યો.
મારું નામ રાજ ઋત્વી સંજયસિંહ છે.
અત્યારે મેં IT subject information ટેકનોલોજીનો અભ્યાસ કરી રહી છું. મારે આગળ જઈને યુપીએસસી ક્લિયર કરીને આઈપીએસ બનવાનું સ્વપ્ન છે, એટલા માટે મેં IT subject પસંદ કર્યો.
અભ્યાસ કરું છું. મેં IT વિષય પસંદ કરેલ છે, એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિષયનો અભ્યાસ કરી રહી છું. મારે ભવિષ્યમાં એકાઉન્ટન્ટ બનવાની ઈચ્છા છે, તેથી મેં IT વિષય પસંદ કર્યો છે.
મારું નામ પટેલ શ્રેયા અજીતભાઈ છે. મેં IT વિષયની પસંદગી કરેલ છે અને આ વિષય આપણને ટેકનોલોજી તરફ લઈ જાય છે, એટલે મારે ભવિષ્યમાં એકાઉન્ટન્ટ બનવાનું છે, એટલે મેં આ વિષયની પસંદગી કરેલ છે.
મારું નામ પ્રજાપતિ યશવી છે. હું ધોરણ 10 આમાં અભ્યાસ કરું છું. મેં અત્યારે IT એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો વિષય પસંદ કરેલ છે, જે અત્યારે ટ્રેન્ડમાં છે. ભવિષ્યમાં આ ટ્રેન્ડ બહુ પ્રસિદ્ધ બનશે, એટલે મારે આ ટ્રેન્ડમાં આગળ વધવાની ઈચ્છા છે, તેથી મેં IT વિષય પસંદ કરેલ છે.
सा सीने में है जुनून, है जुनून सा सीने में है जुनून, है जुनून सा सीने में।